ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલી ઓકેઝિયમ સ્કૂલમાં બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર લાવવા માટે અનેક ખેલકૂદની સ્પર્ધાઓ રમાડવામાં આવે છે જેના ભાગરૂપે ચાર અને પાંચમી ઓક્ટોબરના રોજ ઓકેઝલિયમ સ્કૂલ ખાતે ઇન્ટર સ્કૂલ કબડ્ડી ચેમ્પિયનશીપ સ્પર્ધાનું આયોજન કરાયું હતું જેમાં ભરૂચ જિલ્લાની અલગ અલગ સાત સ્કૂલના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો જેના આજ રોજ ફાઇનલ કબડ્ડીની સ્પર્ધા ઓકેઝલિયમ સ્કૂલ અને અંકલેશ્વરની એસેન્ટ સ્કૂલ વચ્ચે રમાઈ હતી જેમાં પ્રથમ ક્રમાંક પર ઓકેઝીલિયમ સ્કૂલ દ્વિતીય ક્રમાંક પર એસેન્ટ સ્કૂલ અને તૃતીય ક્રમાંક પર જૂના બોરબાઠા પ્રાથમિક સ્કૂલએ પ્રાપ્ત કર્યો હતો આ પ્રસંગે મહેમાન તરીકે ભરૂચ કબડ્ડી એસોસિએશન સેક્રેટરી જયપાલસિંહ મોરી ગવર્મેન્ટ ઓર્ગેનિઝર અને ટીમ મેનેજર ભરૂચ જિલ્લા રમતગમતના હિતેશ પડિયાર અને ઓકેઝીલિયમ સ્કૂલના ટ્રસ્ટી સંગીતાબેન રાજ માર્ગેસ રાજની ઉપસ્થિતિમાં કબડ્ડીમાં વિજેતા થયેલી ટીમ ટીમોને ઇનામ વિતરણ કરાયું હતું ઓક્સિલિયમ સ્કૂલ ભરૂચ દ્વારા ઇન્ટર સ્કૂલ કબડ્ડી સ્પર્ધાનું આયોજન તારીખ 4 5 ઓક્ટોબરના રોજ કરવામાં આવ્યું છે ઓક્સિલિયમ સ્કૂલ ભરૂચ દ્વારા આ એક અંડર 14 અને 17 ના બાળકો માટેનો એક સુનેરો સંદેશ છે કે જેઓ નાના બાળકોને પ્લેટફોર્મ અત્યારે મળતું નથી આ બાળકો આવનારા દિવસોમાં કબડ્ડીની અંદર સ્ટેટ કક્ષાએ અને નેશનલ કક્ષાએ ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરે અને આ સ્કૂલ તરફથી કબડ્ડીની રમતની અંદર ઘણું બધું પ્રોત્સાહન મળે છે તો હું એમના ટ્રસ્ટી અને આચાર્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવનારા દિવસોમાં આવી નેશનલ અને સ્ટેટ કક્ષાની સ્પર્ધાઓનું અત્રે આયોજન કરે અને ખેલાડીઓને પ્રોત્સાહિત કરે થેન્ક યુ